હાલ હવે કઈ કેવું તારે?
તારો ભાઈ તું ને તારો ભાઈ બે હવે માર ખાશે. રેડી?
હા તો લે,
નમસ્કાર મિત્રો, એસ એમ Thakorને તો તમે સારી રીતે ઓળખો જ છો. તેમના અત્યારે વીડિયો સોશિયલ મીડિયા પર અને ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તેની અત્યારે ચારે બાજુ ચર્ચા થઈ રહી છે. ત્યારે તેમનો એક ધમકીભર્યો ફરીથી એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યો છે. એસ એમ Thakorનો ઝઘડો થયો છે. જી હા મિત્રો, અત્યારે ફરીથી એકવાર એસ એમ Thakorનો ઝઘડો થયો હોય તેવું લાગી રહ્યું છે. એસ એમ Thakorને ધમકીભર્યા વોઇસ કોલ આવી રહ્યા છે અને લોકો કહે તેમને Royal Raja કરીને એક વ્યક્તિએ તેમને ધમકી પણ આપી છે અને ઝઘડો પણ કર્યો છે, તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, પૂરી મેટર શું છે અને શું નહીં તે જાણવા માટે પહેલાં તો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તું એટલા દિવસથી તું હજી શાંતિ નથી રાખતો, એટલે તારે કોઈ લાંબુ કરવાનું છે ને? એક કામ કર તું, હું તને છે ને આગળ અહીંયા છે ને એને મોકલું છું, તારામાં એટલી હિંમત હોય ને તેની ઉપર હાથ ઉડાડે, એમાં ખબર પડે.
હા
લે
મોકલો ને, ભૂલથી જો ખાલી મારી નજરે સડી ગયો ની, મારી નજરે સડી ગયો ને એ દાડા તો એને બચાવી લીધો તો એના એના ભાઈબંધ આવીને બધા બરોબર. જો હવે મારી નજરે સડી ગયો ને તો પછી એને કાઠું પડી જવાનું છે.
એવું
રેડી? તું એનો ઉપર લઈને આવે, તું એ ભેગો આવજે તું તને એટલી બધી પેલી થતી હોય તો.
હા તો ખરા ખરીનો ખેલ છે એટલે હું જોઈ લઉં છું, બરાબર? એ હું તો હું ને કહું ખાલી તું ને તું છે ને આમ જો એ એ ખવરિયા, તું છે ને ખાલી નહીં પહેર છે ને એકવાર હાથ અડાડીને મને બતાવી દે તો ખબર પડે.
મામા તું Royal Raja હશે તારી એમ નહીં. બોલ બોલ. એટલે હાથની વાત અહીંયા રહી, જો મારા હાથમાં હીરો આવી ગયો ને તો એ લગભગ એને ખાવા પીવાનો વખો પડી જાય. હું હશે ભાઈ ગાંધીગીરનો કિંગ બરોબર. બાકી અમારા બનાસકાંઠામાં જો અમારા સામે કોઈ આંગળી કરે ને તો એની આંગળી અમે લઈ લેશે બરોબર.
એ આ તો એકવાર બરાબર ખેલ થઈ જાય એટલે જોઈ લઈએ. લે તો ને આમ નહીં, જો તું હવે અમે છે ને તારે થોડો ઘણો પાવર એમાં આવી ગયો છે, હવે છે ને બરાબરી કરવી જ પડે તો તું સુધરવાનો છે, બાકી સુધરવાનો નથી.
હા પણ તને તને એટલી બધી શું પેલાની પડી છે? પાવર પેલા નતો પણ આ એક બે ખહુર નડે કે નહીં? હોભળ હોભળ, એ એક મિનિટ હોભળ.
હવે
જો પાવર પેલો નતો પણ એક બે તારા જેવા ખહુર નડે એટલે પછી અમારે અમારું કરવું પડે.
તારાથી થાય ને હજી કરી લેજે, તારાથી ઝૂડવું હોય ને એને ભેગા લઈને આવવાની છૂટ છે, બરાબર?
ભેગા નીચે વાત કરે, મેં ઝઘડો કર્યો ને એનાથી કોઈ નતું, એના ભેગા હાથ હતા.
તું નહીં એકવાર હાલે કે તને હાથ અડાડીને બતાવી દીજે, હું તને જોઈ લઉં. લે હાલ.
કેતન શું, કેતન નો બાપ આવશે ને તો માર ખાશે. રેડી? હો વાતની એક વાત.
એ.